બ્રેક બાદ પીટીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી હરિ ઓમ ગૌશાળા ગૌ હોસ્પિટલ અનાવાડા દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત કથા સપ્તાહની તૈયારીઓની વચ્ચે આજે ચાણસ્મા ગામે ગૌરથનું ભવ્ય અને આત્મીય આગમન થયું હતું. ગૌરથ ગામની સીમા પ્રવેશતા જ ભક્તિભાવથી ઓતપ્રોત ગ્રામજનો મોટી સંખ્યામાં એકત્ર થયા અને ઉમંગથી સ્વાગત કરતા ગૌમાતાની આરતી ઉતારી હતી. ગામના દરેક ખૂણે ગૌભક્તિ, શ્રદ્ધા અને આધ્યાત્મિક ઉર્જા છલકાતી જણાઈ હતી. ગૌમાતા પ્રત્યેની સેવા, રક્ષણ અને સંસ્કારના સંદેશને પ્રસરતા આ રથના આગમનથી ભાગવત કથા માટેનો પવિત્ર માહોલ વધુ ગાઢ બન્યો છે. ભાગવત કથાનું આયોજન પરમ પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા તથા બ્રહ્મચારી મુકુંદ પ્રકાશજી મહારાજના આશીર્વાદમય માર્ગદર્શન હેઠળ થવાનું છે. તે પહેલા સજ્જન શક્તિ સંમેલન અને ગૌ સેવા અભિયાનના સંદેશ સાથે આ ગૌરથ ગામો ગામ ફરી રહ્યો છે. રથના ભવ્ય આગમનને અવલોકવા અનેક સમાજના આગેવાનો, સેવાભાવી સંસ્થાઓ તથા ભક્ત મંડળોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આરતીના પાવન પળોએ સમગ્ર ચાણસ્મા ગામમાં ધાર્મિક અને આધ્યાત્મિક લહેર પ્રસરી ગઈ હતી. આયોજનના નિમંત્રણ ગણમાં પટેલ લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવ્રત ટ્રસ્ટ તથા પરિવાર, ભારત વિકાસ પરિષદ તેમજ જાયન્ટ્સ ગ્રુપ, વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ તેમજ જૈન મહાસંઘ અને ગાયત્રી પરિવારે સક્રિય સહયોગ આપી રહ્યા છે. આયોજકો દ્વારા તમામ ગ્રામજનો અને ગૌભક્તોને આવનારી ભાગવત કથામાં જોડાઈ ગૌરક્ષા, ગૌ સેવા તથા સાંસ્કૃતિક સંસ્કારોને બળ આપવા હાર્દિક અનુરોધ કરવામાં આવ્યો છે.